જિલ્લાનો આરોગ્ય વિભાગ હોડી મારફતે રાઠવા બેટ પહોંચી લોકોના સ્વાસ્થ્ય ચકાસણી અને આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરી. મહીસાગર જિલ્લામાં વરસાદના વિરામ બાદ જિલ્લા વહીવટીતંત્ર એક્શન મોડમાં કામ કરી રહ્યું છે, ત્યારે આરોગ્ય વિભાગ છેવાડાના માનવીની દરકાર લઈ કડાણા તાલુકાના રાઠડા બેટ ખાતે રોગચાળો ન ફેલાય તે માટે આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી છે. આરોગ્ય વિભાગની ટીમ દ્વારા બોટ મારફતે ગામમાં પહોંચી ઘરે ઘરે જઈને ક્લોરીન ટેબ્લેટ, ORS તેમજ ક્લોરીન ટેસ્ટ કરી ચોખ્ખું પાણી પીવાલાયક મળી રહે તે માટે વિવિધ પ્રકારની આરોગ્યલક્ષી કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. તેમજ લોકોમાં ભય ન ફેલાય તે માટે જનજાગૃતિ અર્થે વિવિધ પ્રકારની IEC કરવામાં આવી રહી છે. તો કોઈપણ રોગચાળો ન ફેલાય તે માટે એન્ટી લાર્વા કામગીરી, દવાનો છંટકાવ, ફોર્મિંગ, ક્લોરિનેશન ટેસ્ટ વગેરે કામગીરી કરવામાં આવી રહી છે. તો અત્રે ઉલ્લેખનીય છે કે જિલ્લાની મહીસાગર નદી પર આવેલા કડાણા ડેમના જળાશય વિસ્તારમાં આવેલા આ એક અનોખો બેટ છે. આ બેટ પર લગભગ 700થી વધુ લોકો વસવાટ કરે છે, જેઓ મુખ્ય ભૂમિથી દૂર તેમના મૂળ બેટ પર રહેવાનું પસંદ કરે છે. આ બેટની ભૌગોલિક સ્થિતિ એવી છે કે ત્યાં જવા માટે કોઈ રોડ કે રસ્તો બનાવી શકાય તેમ નથી. ત્યાં જવા માટે માત્ર એક જ ઉપાય જળમાર્ગ છે, જેમાંથી બોટના સહારે સામાન્ય સ્થિતિમાં અવરજવર કરી શકાય.